દક્ષિણ બસ બસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો કાબુ છૂટી જતા બસ રોડની ની ઉતરી ગઈ હતી અને બે ત્રણ વાર પલટી મારી હતી લગ્નનો માહોલ લઈને જઈ રહેલા મુસાફરો બસ પલટી ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીસ મચી ગઈ હતી જાણ જ વાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી વળી સ્થાનિક લોકો પણ મદદ માટે તુરંત પહોંચી ગયા હતા પોલીસ અને સ્થાનિકોની મદદથી વસમાં ફસાયેલા મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અકસ્માતને કારણે મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે જે તમામને તાત્કાલિક સારવાર માટે વાઘરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવે છે જો કે રાહતની વાત એ છે કે અત્યાર સુધી આ ગંભીર ઘટનામાં કોઈ જનહાનિના અહેવાલ સમાવે નથી પોલીસે અકસ્માત પાછળના ચોક્કસ કારણો જાળવવા માટે તપાસ શરૂ કરી છે રિપોર્ટર રવિ સૈયદ વાઘરા